નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં એક ચાલીમાં ત્રણ વર્ષીય બાળકીને બાથરૂમમાં લઈ જઈને અડપલા કરી દુષ્કર્મ આચરનારને પોલીસે માત્ર એક જ કલાકમાં ઝડપી પાડ્યો હતો. એસઆઈટીની ટીમ દ્વારા નવ દિવસમાં કેસની ચારસો સિત્તેર પેજની ચાર્જશીટ તૈયાર કરીને તેને સ્પેશિયલ કોર્ટમાં રજૂ કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકામાં એક શ્રમિક પરિવાર ચાલીમાં રહે છે અને આ શ્રમિક પરિવારમાં ત્રણ વર્ષીય બાળકીના પિતાએ તેના વિધર્મી મિત્રને ત્રણ માસ પહેલા જ એક કંપનીમાં નોકરી અપાવી હતી, જે ચાલીમાં જ રહેતો હતો. એ યુવકે સત્યાવીસમી ઓગસ્ટે બાથરૂમમાં ત્રણ વર્ષીય બાળકી સાથે અડપલા કરીને દુષ્કર્મ આચર્યું હતું. ચાલીમાં રહેતી એક મહિલાએ યુવકને બાળકી સાથે અડપલા કરતા જોતા મહિલાએ તાત્કાલિક બાળકીની માતાને જાણ કરી હતી. બાળકીની માતાએ બાથરૂમમાં જઈને બૂમાબૂમ મચાવતા યુવક ભાગી ગયો હતો, જે અંગે ઉમરગામ પોલીસે ફરિયાદ નોંધવામાં આવી હતી. આ ઘટનાની ગંભીરતાને લઈને એસઆઈટીની પણ રચના થઈ અને પોલીસે એક જ કલાકમાં આરોપીની મહારાષ્ટ્ર પાલઘર રેલવે સ્ટેશનના ટ્રેનમાંથી ઝડપી પાડ્યો હતો. પોલીસે વિધર્મી યુવકને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડ પણ મેળવ્યા હતા. સ્પેશિયલ કોર્ટે ભોગ બનનાર બાળકીના પરિવારને કમ્પેન્સેશન સ્કીમ અંતર્ગત મળનાર લાભના પચીસ ટકાની સહાયનો ચેક ઘટનાના પાંચ દિવસમાં અર્પણ કરવામાં આવ્યો છે.
વલસાડ જિલ્લાના ઉમરગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ સત્યાવીસ ઓગસ્ટના રોજ એક ત્રણ વર્ષની બાળકી સાથે દુષ્કર્મની એક ઘટના ધ્યાન પર આવેલી હતી. તાત્કાલિક આરોપીને પકડી પાડવા માટે વલસાડની ક્રાઇમ બ્રાન્ચ, વલસાડની એસઓજી, ઉમરગામની પોલીસ અને તમામ પોલીસ સ્ટેશનની ટીમો કામે લાગેલી હતી અને એક ચોક્કસ માહિતી આધારે, ટેકનિકલ ઇન્ટેલિજન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપી એ મહારાષ્ટ્ર તરફ ભાગ્યો છે એની હકીકત મળતા વલસાડની ક્રાઇમ બ્રાન્ચે પાલઘર જિલ્લાના એસપી અને પાલઘર ક્રાઇમ બ્રાન્ચની મદદથી ચાલુ ટ્રેને આરોપીને પકડી પાડેલો છે. ફક્ત એક જ કલાકના ગાળામાં આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી કરીને આ જે ગુનો બન્યો હતો એને નવ દિવસની અંદર, ઐતિહાસિક નવ દિવસની અંદર ચારસો ને સિત્તેર પાનાનું એક આખું ચાર્જશીટ ગઈકાલે રજૂ કરી દીધું છે.
Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.